એવી અફવા ફેલાઈ છે કે છોકરાઓ ચુંબકની જેમ તેની તરફ ખેંચાય છે. ચૌદથી પંદર વર્ષના છોકરાઓ જ્યારે યુવાનીના રસ્તે ચડે ત્યારે ત્યારે તે ચિંટુનું સાચું નામ અભિષેક છે, પરંતુ ઘર અને આસપાસના લોકો તેને ચિંટુ કહીને બોલાવે છે. તેણે શાળામાં પણ આ જ નામ લખાવ્યું છે. દસમા ધોરણમાં પાસ થતાં જ ચિંટુએ અગિયારમા ધોરણમાં એડમિશન લીધું. તેમનો પરિવાર પણ બહુ મોટો નથી. ભાઈ ભાભી ઉપરાંત એક દાદા રહે છે, જેઓ ઘરથી દસ ડગલા દૂર એક રૂમમાં રહે છે. દાદાની એક વિધવા બહેન છે જે હવે અહીં જ રહે છે. ચિંટુ અને તેનો ભાઈ મોહન તેને ફુવા કહે છે. ચિંટુ અને મોહનને બંને વડીલોના આશીર્વાદ છે, કારણ કે તેમના માતાપિતાનું બે વર્ષ પહેલા કાર અકસ્માતમાં મૃત્યુ થયું હતું. વિસ્તારના અન્ય છોકરાઓની જેમ ચિંટુ પણ તેની ભાભી દિવ્યા સાથે ખૂબ શરારત કરે છે. જ્યારે પણ તેને તક મળે છે તે તેની સાથે સેડતી કરવાનું ચૂકતો નથી. તે માનતો નથી કે ભાભીમાં સમાન હોય છે. તેને તેની ભાભી એક દોસ્ત તરીકે જુએ છે. દિવ્યા ભાભી જ્યારે પણ તક જોતી ત્યારે ચિંટુના ગાલ પર ચાંપ મારી દેતી. એક દિવસ જ્યારે ચિંટુ ખાટલા પર બેસીને જમી કરી રહ્યો હતો ત્યારે દિવ્યા પાછળથી આવી અને તેના ગાલ પર બટકું ભર્યું. ચિંટુના મોઢામાંથી ચીસ નીકળી ગઈ. દિયર ભાભી વચ્ચે આવા તોફાન અને સેડ સાડી અવારનવાર થતા રહે છે, પરંતુ બંનેમાંથી કોઈને પણ ખરાબ લાગતું નથી. ચિંટુ હવે સત્તરમા વર્ષમાં આવી ગયો. તેનો અંદાજ છે કે તે એકથી બે વર્ષ હજી મોટો હશે, કારણ કે તેના પિતાએ શાળામાં તેની જન્મતારીખ ઓછી લખી હતી. ઘણા વર્ષો પહેલા ચિંટુની અંદર ખાસ કીટાણુઓ રચાયા હતા, જેને તેણે બહાર કાઢ્યા અને ઘણી વાર જોતો ફક્ત તે જોવા માંગતો હતો કે તેઓ કયા રંગના છે, કારણ કે તેના એક મિત્રએ તેને કહ્યું હતું કે પહેલા તેમનો રંગ સફેદ હોય છે અને પછી તે પીળો થઈ જાય છે. તેથી તેણે આ સિદ્ધાંતનો ઘણી વખત પ્રયોગ કર્યો. જ્યારે તે હસે અને મીઠી વાત કરે તો તેની અંદર ગરબડ થાય છે. એક દિવસે ચિંટુ એટલો બધો ઉત્સાહિત થયો કે તેને ભાભીનો હાથ પકડી લીધો. ભાભીએ હાથ છોડાવ્યો. દેવરજી, તમે આના લાયક હો તો પહેલા થઈ જાઓ પછી વાત. ચિંટુ સમજી ન શક્યો કે આનો અર્થ શું છે. તેણે પોતે આ વાક્યનો અર્થ જાણવા ઘણી વાર પ્રયત્ન કર્યો, પરંતુ તેનો સાચો અર્થ સમજી શક્યો નહીં. આ વાક્યનો અર્થ આ છે કે નહીં તે અંગે તે ખૂબ જ મૂંઝવણમાં હતો. પછી તેને પોતે સમજાયું કે પ્રેમની બાબતમાં છોકરીઓની નાનો અર્થ હંમેશા હા જ હોય છે. ઓક્ટોબર મહિનો હતો, શિયાળો આવવાનો હતો.
મોસમી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ચિંટુનો ભાઈ આજે ઘરે નહોતો. અગત્યના કામ માટે તેને સંબંધીના ઘરે રોકાવું પડ્યું. તેણે દિવ્યાને ફોન પર આ આવું કહ્યું. દિવસ દરમિયાન ભારે પવનને કારણે વીજળી ડૂલ થઈ ગઈ હતી. તૂટેલા વાયરને કારણે લાઇટ આવવાની આશા નહોતી. ભાભીએ સાંજનું ભોજન વહેલું તૈયાર કર્યું અને બધાએ સાથે મળીને ખાધું. રાત્રે નવ વાગ્યા સુધીમાં બધા પોતપોતાના રૂમમાં પ્રવેશ્યા. જેને યોગ્ય લાગ્યું તેણે તે કરવાનું શરૂ કર્યું. પોતાનું હોમવર્ક કરતી વખતે ચિંટુને વિચાર આવ્યો, ભાભી પાસે વાર્તાના પુસ્તકો છે. હું કોર્સના પુસ્તકો વાંચતો રહું છું. આજે કોઈ સારી વાર્તા વાંચવી. ચિંટુ સીધો ભાભીના રૂમમાં ગયો. કંઈ બોલ્યા વગર એ દરવાજા પાસે ઊભો રહીને ભાભી સામે જોવા લાગ્યો. ભાભીનો કયો ભાગ નાગની જેમ લહેરાતો દેખાતો ન હતો. વાહ, શું નજારો હતો! તે સમયે ચિંટુ દિવ્યા ભાભી પ્રત્યેના આકર્ષણને રોકી શક્યો નહીં. ચિંટુ અંદર આવ્યો અને દિવ્યાની કમર પર ચૂટકી કરીને બોલ્યો, ભાભી, મને એક પુસ્તક આપો. આ મહિનામાં કયું નવું આવ્યું છે? આજે વાર્તા વાંચવાનું મન થાય છે. કબાટમાંથી લઈ લો, ત્યાં ઘણા પુસ્તક રાખ્યા છે. ભાભીએ જાણે નશામાં હોય તેમ કર્કશ અવાજમાં કહ્યું, તમે જાતે લઈને આપો, મને શું ખબર કે કયું મજેદાર છે. ચિંટુએ થોડી હક અને આગ્રહ સાથે કહ્યું. ઈચ્છા ન હોવા છતાં ભાભીએ ઊભા થઈને આવી જાવ. ભાભી કહે, ના ના. ત્યારે જ કોઈના પગલાનો અવાજ સંભળાયો. ચિંટુએ તરત જ તેની ભાભીને છોડી દીધી અને તેનો ફોન ઉપાડ્યો, તેના કાને મૂક્યો અને કોઈની સાથે વાત કરવાનો ડોળ કર્યો. હું દસ વાગ્યા સુધીમાં પહોંચી જઈશ, ભાભી જલ્દી નાસ્તો તૈયાર કરશે. એટલામાં જ ફી અંદર રૂમમાં આવ્યા. ચિંટુ અને ભાભી સામે શંકાની નજરે જોયું અને કંઈ બોલ્યા વગર પાછા ફર્યા. ગુસ્સામાં ફોન બેડ પર ફેંકીને ચિંટુ પણ તેના રૂમમાં આવીને સૂઈ ગયો. આ ઘટના બાદ ભાભીએ ચિંટુ સાથે વાત કરવાનું બંધ કરી દીધું. જ્યારે પણ તે બોલે છે તે મને ઠપકો આપે છે. તે મારી સામે તાકી રહે જાણે તે કડવાની હોય. ચિંટુ તેની ભાભીના આ બદલાયેલા વર્તનના કેટલાક કારણો જાણતો હતો અને કેટલાક તે જાણતો ન હતો. જ્યારે ચિંટુએ તેની ભાભીને આ વિશે પૂછ્યું તો તેણે કહ્યું, જો મેં તમારી સાથે મજાક કરી તો એનો અર્થ એ નથી કે હું ખોટી છું. ફી જોઈ જત તો શું થત? જો તમારા ભાઈને ખબર પડેશે તો શું તમે જાણો છો કે પરિણામ શું આવશે? ભાભીના આ શબ્દો ચિંટુને કાંટાની જેમ વીંધી નાખ્યા. તેને લાગ્યું કે તેનું અપમાન થઈ રહ્યું છે.
પહેલા લલચાયો, પછી ધમકી આપી. તેણે વિચાર્યું, ભાભી તમારો બદલો તો લઈને રહીશ, પછી પરિણામ ગમે તે આવે. ચિંટુએ પોતાનો આખો ગુનો તેના એક મિત્રને કહીને કહ્યું, ભાભીનું વર્તન હવે સાવ બદલાઈ ગયું છે. નાની નાની બાબતોમાં તે ચિડાઈ જાય છે. એક બે વાર તેણે મને કશું બોલ્યા વગર ઠપકો આપ્યો. મિત્રે સલાહ આપી, દોસ્ત, તે કાચું છોડી દીધું. જો આખું કામ થઈ ગયું હોત તો તે કંઈ બોલત પણ નહીં અને વધુ ખુશ થાત. જો તારે આખું કામ કરવું હોય તો હું તને પ્લાન કહીશ. ચિંટુના કાનમાં બબડાટ કર્યો, આખો પ્લાન સમજાવ્યો. આ સાંભળીને ચિંટુને રાહત થઈ અને થોડું આશ્ચર્ય થયું, આવી દવા પણ આવે છે. તેણે આનંદથી કૂદકો મારતા કહ્યું. કોલેજ પૂરી થતાં જ ચિંટુ મામચંદ બલબીરની દુકાને પહોંચ્યો અને દુકાનદારને કહ્યું, ભેંસ કેવી છે? દુકાનદારે તેની સામે નમ્રતાથી જોઈ પૂછ્યું, તે કૂતરી છે, તે ક્યારેક બોલે છે, પછી બંધ થઈ જાય છે. આ એક પેકેટમાંથી અડધી સવારે અને અડધી સાંજે ખવડાવી દેજો. તેને રોટલી અથવા લોટમાં મિક્સ કરી તે ખાશે કે તરત જ તે બોલવાનું શરૂ કરશે. ચિંટુએ બિલ ચૂકવ્યું અને દવા લઈને ઘરે આવ્યો. તે ખૂબ જ ખુશ હતો. આજે ચોક્કસપણે કામ થશે. હૃદયમાં ઉત્તેજના હતી. જ્યારે પણ હું મારી ભાભી વિશે વિચારતો ત્યારે મારા શરીરમાં એક સંવેદનાની લહેર દોડી જતી. મારા મનમાં આ લાગણી વારંવાર ઉદ્ભવે છે. ઘીએ ખૂબ જ ચતુરાઈથી દવાના પેકેટનો ચોથો ભાગ દિવ્યા ભાભીના દૂધમાં ભેળવી દીધો. બધાએ દૂધ પીધું અને સૂવાની તૈયારી કરવા લાગ્યા. અડધા કલાક પછી જ દવાની અસર દેખાવા લાગી. પહેલા ધીમે ધીમે શરીરમાં થોડી હૂંફ આવી, પછી ઝડપથી. દિવ્યાએ ઘણી વાર પોતાને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ ભડકે. જ્યારે તેણે પોતાના પરનો કાબુ ગુમાવ્યો ત્યારે તેણે મોહનનો સળગતી આગમાં બળતણ ઉમેરવાનું શરૂ કર્યું. પણ આજે તેને ઘી નહીં પણ પાણીની કાઢવાની જરૂર હતી. જ્યારે મોહનથી આગ સંપૂર્ણપણે ઓલવાઈ ન હતી, ખૂબ થાકી શક્યો. થોડી વારમાં જ તે સૂઈ ગયો. દિવ્યા સૂતેલા મોહન તરફ જોવા લાગી અને ગુસ્સે થવા લાગી. તેને પોતાની અંદર એક જ્વાળા સળગતી હોય તેવું લાગી રહ્યું હતું. તેથી તેની આંખોમાં ઊંઘ નહોતી. આંખો બંધ કરતા જ મનમાં ગંદા વિચારો આવવા લાગતા. તેણે ફરી એકવાર મોહન તરફ ઝંખનાભરી નજરે જોયું, પણ તે ગાઢ નિંદ્રામાં હતો. દિવ્યા હવે સહન ન કરી શકી ત્યારે તે ધીમેથી ઊભી થઈ અને ચિંટુના રૂમમાં ગઈ. ચિંટુ આંખો બંધ કરીને સૂતો હતો, પણ તે જાગતો હતો. ચિંટુને પૂરેપૂરી ખાતરી હતી કે ભાભી ચોક્કસ આવશે, ભલે ગમે તે સમયે. દવાની અસર ફેલ જઈ શકાતી નથી.
જ્યારે નાની પુડિયાનો અડધો ડોઝ આટલી મોટી ભેંસને ગરમીમાં લાવ્યા. ફરી તેના રૂમમાં આવી તેણે થોડીવાર આંખો બંધ કરીને સૂવાનો પ્રયત્ન કર્યો, પણ તેને ઊંઘ ન આવી. તેણે ફરી મોં શરીરમાં જ્વાળામુખી ફાટી રહ્યો છે. હું તે સહન નથી કરી શકતી, તેણીએ વ્યથામાં કહ્યું. મોહને દિવ્યા તરો, દોસ્ત, તારી ભાભીની હાલત બહુ ખરાબ છે, જલ્દી આવ. રાતના બે વાગ્યા છે. હા દોસ્ત, સમસ્યા ગંભીર છે, તારે આવવું પડશે. અડધા કલાકમાં ડોક્ટર પ્રશાંત આવી પહોંચ્યા. તેણે ચોંકીને દિવ્યા સામે જોયું. તેણે કંઈક ખૂબ જ ગરમ ખાધું છે. તેનાથી આખા શરીર પર એલર્જી થઈ શકે છે. હું મામલાને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરું છું, નહીં તો મારે તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવો હતી. પછી એવો જાદુ થયો કે તે પોતે જ સામેથી આવી ગઈ. થોડા દિવસો પછી ભાભી સાથે ફરી એ જ મજાક, તીખળ અને તોફાન શરૂ થઈ ગયા. એક દિવસ ભાભીએ ચિંટુ સાથે તેણે ભાભીને બધી વાત કહી. તે બાકીની દવાનું બંડલ પણ તેમને સોંપી દીધું. પહેલા દિવ્યાને ગુસ્સો આવ્યો, પણ પછી શર્મથી તેની આંખો નીચી થઈ ગઈ. તેણીએ તેના બંને હાથ તેના મોં પર રાખ્યા અને શરમ અનુભવતા ચાલી ગઈ. કદાચ તે પહેલીવાર ચિંટુ સામે શરમાતી હતી. હવે જ્યારે પણ દિવ્યા ભાભી ચિંટુની સામે આવે છે, ત્યારે તે થોડું સ્મિત કરે છે અને નીચી નજરે જતી રહે છે.